તળાજા તાલુકાના જૂની કામરોલ ગામે આજથી ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂની કામરોલ ગામ ખાતે બહુચર માતાજી, અંબાજી માતાજી સહિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જૂની કામરોલ ગામ સમસ્ત આયોજન કરવામાં આવ્યું છે. આજે તારીખ 8/2/2025 સવારે 8 કલાકથી મહોત્સવનો પ્રારંભ થયો છે, જેમાં દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મહાઆરતી, ભોજન પ્રસાદ સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં માતાજીના ભક્તો દર્શનનો અને ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજથી શરૂ થયેલ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. પ્રાણ પ્રતિષ્ઠાના આચાર્ય અરુણભાઈ શુકલ તળાજાવાળા તથા પ્રાણ પ્રતિષ્ઠાના ઉપાચાર્ય સંજયભાઈ કામરોલવાળા રહ્યા છે અને ટોટલ 35 કુંડમાં 98 દંપતી યજ્ઞનો લાભ લઈ રહ્યા છે. તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન 3 દિવસ માટે ગાયો અને ઘાસચારો આપવાની પણ સુંદર કામગીરી કરવામાં આવી છે. તેમજ આવતીકાલે 9 તારીખ અને રવિવારના રોજ રાત્રિના 9:30 કલાકે સંતવાણી ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાહેર જનતાએ લાભ લેવા પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, Samrat Samachar news, Talaja.
જે આપનો પરિચય.
મારું નામ નિર્મલસિંહ જયવંતસિંહ, સરપંચ માજી. મારી સાથે ઊભા એ બહુભા દાનુભા, સરપંચ માજી.
હાલ જૂની કામરોલ ગામે શેનું આયોજન કરવામાં આવ્યું છે?
જૂની કામરોલ ગામે ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠા માતાજી અંબાજી ખોડિયાર મોમાઈમાં તેમજ રામ દરબાર ઠાકોરજી મહારાજ ભૂસરાજીમાં અમારા સુરાપુરા દાદા નાકુજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ છે. તારીખ 8/2/2025થી 10/2/2025 સુધી આયોજન છે. 9/2/2025 રાત્રે 9:30 કલાકે મોટો ભવ્ય ડાયરો રાખેલ છે. તેમાં દેવરાજભાઈ ગઢવી, રાજુભાઈ આહિર, સિત્તરભાઈ પરમાર તથા નામી અનામી કલાકારો પધારવાના છે. જાહેર જનતાને અમારું ભાવભર્યું જૂની કામરોલ ગામ વતી આમંત્રણ છે.